નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે તો સોના ચાંદીની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ શું હવે આગામી સમયની અંદર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચીન કરી રહ્યું છે સોનાની તાબડતોબ ખરીદી, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું શું હવે આગામી સમયની અંદર મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. પરંતુ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ સોના ચાંદીના ભાવની, તો મિત્રો સોનું જે છે એ સૌથી વધારે લોકો વિચારી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે આસમાને જતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો આજે સવારે તો સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને તમે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાના ભાવ જ્યારે ઘટાડામાં જાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2025ની અંદર રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનાની અંદર સૌપ્રથમ આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,209 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 82,090માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,20,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું આજે સવારે ઘટતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ આજે કડાકો બોલી ગયો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,955 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 89,550માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,95,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં સતત વધારા બાદ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ ચાંદીની કિંમત 102 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 1028 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,280માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,02,800માં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં હોળીના તહેવાર દરમિયાન સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનું તમે ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો 2025ની અંદર સોનું જે છે એ સૌપ્રથમ $3000ની ઐતિહાસિક સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો 2025ની શરૂઆતથી જ સોના ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. વાત કરીએ તો મિત્રો, આ વધારો થવાનું કારણ શું, જેની સંપૂર્ણ વાત કરીએ તો મિત્રો, અમેરિકા યુરોપ વચ્ચે નવેસરથી ટ્રેડ વોર ચાલુ થતા અને અમેરિકાનું કન્ઝ્યુમર તથા વાત કરીએ તો મિત્રો, બંનેને ઇન્ફ્લેશન ધારણાથી વધુ રેટ કટના ચાન્સ વધી ગયા છે, જેના કારણે રશિયા અને યુક્રેન યુદ્ધ વધુ લંબાવવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, સોનું તો સસ્તું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દેશ દુનિયા અને તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ અત્યારે ખૂબ જ મહત્વનું કેન્દ્ર બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ તહેવાર દરમિયાન પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. અને અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનું સૌથી વિશેષ એટલે કે સોનું સૌથી મોંઘું થયું છે અને આ વધઘટ વચ્ચે સોના તેમજ ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી, કારણ કે સોનું જે છે એ સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે. જો તમે પણ મોટા ઘટાડાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી, તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વના દરમાં ઘટાડો કરવામાં આવે તો પણ સોનાની કિંમતોમાં ફાયદો થઈ શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નબળો યુએસ ડોલર, જે આ મિત્રો, ડોલર જે છે એ હાલ અત્યારે સતત ઘટાડામાં જઈ રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો મજબૂત થતી જોવા મળી રહી છે. જો મિત્રો, ડોલરની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભૂ રાજકીય જોખમો, રશિયા યુક્રેન યુદ્ધ. જી હા મિત્રો, વાત કરીએ તો સૌથી મોટું કારણ રશિયા યુક્રેન યુદ્ધ, જેની અંદર હજુ પણ જો આવનારા દિવસોની અંદર યુદ્ધ લંબાય તો પણ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, ઘણી બધી બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગમાં દિવસે ને દિવસે સતત વધારો નોંધાઈ રહ્યો છે અને સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ ચાંદીની, તો મિત્રો, ચાંદી પણ અત્યારે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે ચાંદીની કિંમતો જે છે એ ફરીથી 1 લાખની સપાટી પણ કુદાવી ચૂકી છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં 3000થી લઈને 3500 સુધીનો ઘટાડો નોંધાયો હતો, પરંતુ હાલ અત્યારે ફરીથી ચાંદીની કિંમતોમાં વધારો નોંધાઈને 1 લાખની સપાટી પણ ચાંદીની કિંમતોએ કુદાવી દીધી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ અપડેટ તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું. Next video.